હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. સવાર થઈ ગયું છે અને જો ભાઈ નાસ્તો કરવા બે ગયા જવાનું છે અત્યારે પીપાવો નોકરીએ. આજે રવિવાર છે પણ ઓટી છે એટલે જવું જોઈએ, તો ફટાફટ જઈએ, મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો હાથને બાર થઈને તાજ આપણે આવી ગયા છીએ રોડ અને મસ્ત નજારો છે, કાંઈ ઘટે નહીં હોય. ચલો ભાઈ ભાઈ મસ્ત લોકેશન આવે છે, પણ અત્યારમાં ઉકળાટ થાય છે થોડો થોડો. ઉકળાટ યાની કે જો કે ખબર તો હશે પણ તોય થોડુંક કહી દઉં કે ગરમી થોડી થોડી થતી હોય ને, પવન ન આવતો એને ઉકળાટ કહેવાય. સારું મળીએ, વિડીયાના હજી ઘણું કામ કરવાનું બાકી છે યાર. તો એડિટિંગ ને બધું કરવાનું બાકી છે, બીજા વિડીયાનું થંબનેલ ને બધું બાકી છે, તો સારું બધું કરી નાખીએ. એ માટે છે ને આપણે આજે વહેલા આવી ગયા છીએ. જોકે પંદરે ઘીરેથી નીકળવું પડે, પણ અટાણે વહેલો વી આવ્યો, કારણ કે બધું કામ પતાવી દઈને વિડીયાનું, એટલે કંઈ વાંધો ન આવે. આજ જો પાવર બેક ને બધું લઈ લીધું છે. કાલ તો હેરાનગતિ બહુ થઈ હતી. સારો બ્લોગમાં બન્યા રહ્યો, વધુ ટાઈમ નથી રહેતો. તો મિત્રો પહોંચી જશે મસ્ત મજાના ઘરે, અને જો અત્યારે આવી ગયા છીએ પાંચ ને સાડા પાંચ થઈ ગયા ને પહોંચી ગયા છીએ ઘરે મસ્ત મજાના. અને હવે જો આપણે અહીં આવી ગયા છીએ પથ્થરીએ, અને સારું આગળ ઘડીક વીડિયો બીડીયો આપણે જોઈએ અને થોડુંક કામ બામ પતાવીએ જે છે એ ફોનમાં થોડું ઘણું ક્યાંક હશે તો, ને બાકી તો જોઈએ અને સારું એ રીતનું છે તો જોતા રહ્યો. તો મિત્રો બેસી ગયા છે અત્યારે જમવા માટે, અને જમવામાં જો સાદુનો રોટલો છે અને ભાત વઘારેલા ચોખા, કામ
ને વઘારેલા ભાત.
વઘારેલા ભાત છે ભાઈ. તો સારું હાલો જમી લઈએ અને જમી અને પછી મળીએ. જય સોનબાઈ માં. મિત્રો થઈ ગયો છે આજે બીજો દિવસ અને જાય છે પીપા માટે. જો મસ્ત મજાનું ભાઈ સવાર થઈ ગયું છે અને કાંઈ ઘટ્યા નહીં એવો સૂર્ય નારાયણને ઉગી ગયા છે. બસનો આવવાનો ટાઈમ થઈ ગયો છે ને કાલમાં બહુ કાંઈ વ્લોગિંગ થયું તો નહોતું, એટલે બે વ્લોગ ભેગા કરવાના છે. સારું વ્લોગમાં જોડાઈ રહ્યો, મળીએ.
અમારે રાજેશનો પરમ મિત્ર મહેશ આવી ગયો છે. બસ એની માટે ઊભી રાખી હતી બે મિનિટ, અને એને ખૂબ પ્રેમ કરે છે અને મહેશના દોસ્ત ઓકે, ભાઈ તરીકે પ્રેમ કરે છે અને એનો પ્રેમ ખૂબ છે.
ભાઈ તરીકે હો, ભાઈ તરીકે પ્રેમ કરે, હા હા
એને માતાજી સુખી રાખે.
સુખી રાખે, હા. આવો મહેશભાઈ આવો. મિત્ર કીજે મર્દ મરજો દર્દ મિટાવે, મિત્ર કીજે રામ રામ.
હવે ના જેવું અચાનક અમારે હવે ના જેવું.
ચેકઅપ
ગુમડી બોલાવે ભાઈ.
તો મિત્રો, આજે તો કંઈક વીડિયો બહુ ઓછો બન્યો છે અને કેટલો ચારથી પાંચ મિનિટનો વીડિયો બન્યો છે. તો બહુ હમણાં શું છે, એક બે દિવસથી એક બ્લોગ નથી બનતો, તો એ રીતનું છે. તો તો આજે ચાર મિનિટનો છે, તો વાંધો નહીં, જોઈ લેજો. અને આવા નવા બ્લોગ ટાઈમિંગ મેકતો રહે. હવે વિડીયોનો એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બધું બીજા બ્લોગ બતાવજે. હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારા નોટિફિકેશન મળતો રહે. તો બાય બાય.